હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કાચા બટાકાનો નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું આજે આપણે. તો અહીંયા બે બટાકાને મેં છોલી લીધા છે. હવે આપણે છીની લઈશું. હવે આ રીતની છીની લઈશું અને ડાયરેક્ટ પાણીમાં જ આપણે છીની લેવાના છે, નહીં તો બહાર છીનીશું તો લાલ પડી જશે એ બટાકા. તો આ રીતે આપણે છે બે બટાકાને આપણે છીની લીધા છે. આ રીતે બે બટાકા આપણા છીનાઈ ગયા છે. હવે બટાકાને આપણે 2થી 3 પાણી એવા ધોઈ લેવાના છે. સરસ એવું છીન આપણું ધોઈ લેવાનું છે. ધોઈને એકદમ પાણી નિતારીને આપણે બીજા પ્લેટમાં લઈ લેવાનું છે, 2થી 3 પાણીએ ધોઈને. તો 2-3 પાણીએ ધોઈને આપણે કોરું કરી લીધું છે આ રીતનું છીનને. હવે એક આપણે ડો બનાવી લઈશું. હવે આપણે એક પેનમાં એક પરી તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, અડધી ચમચી જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને જે કાચા બટાકા આપણે છીન્યા હતા ને એ એડ કરી દેવાના છે અંદર અને અડધો ગ્લાસ પાણી એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને આ બધું આપણે 2 મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી બટાકા આપણા થોડાક સોફ્ટ થઈ જાય. હવે 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, 1 ચમચી ધાણા એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી દઈશું, કારણ કે છીનેલા છે ને એટલે વહેલા કૂક થઈ જશે, વાર નહીં લાગે અને આપણો આ નાસ્તો ફટાફટ બનીને તૈયાર થઈ જશે. હવે અંદર મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. અહીંયા મેં 2 નાની ચમચી મીઠું લીધું છે. હવે મિક્સ કરી લઈશું. હવે 2 મિનિટ થઈ ગયું છે, તો સરસ આપણું એ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર રવો એડ કરવાનો છે. તો અહીંયા આગળ મેં અડધો કપ રવો લીધો છે. હવે એને મિક્સ કરી દઈશું અને અહીંયા મેં ઝીણો રવો લીધો છે. તમારા પાસે મોટો હોય તો મોટો લઈ લેવાનો રવો. આ મિશ્રણને આપણે થીક થવા દેવાનું છે. તો ગાંઠા વગરનું મિશ્રણ આપણું રેડી કરી લેવાનું છે. તો આ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે તો અને થીક બી થઈ ગયું છે. તો હવે આપણે એને સીજાવા દઈશું થોડી વાર ગેસ બંધ કરીને. તો આપણે ઢાંકીને સીજાવા દઈશું. ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું ડુંગળી ટામેટાની. અહીંયા કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું ચટણી બનાવવા માટે. તો અહીંયા 2 પરી મેં તેલ લીધું છે. હવે ગરમ થવા દઈશું તેલને. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો જીરું એડ કરીશું આપણે 1 નાની ચમચી, થોડી હિંગ એડ કરીશું, એક ડુંગળી એડ કરીશું, 2 સૂકા લાલ મરચાં એડ કરીશું કાશ્મીરી, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ચમચી શિંગદાણા એડ કરીશું, 2થી 3 કરી લસણની એડ કરીશું, કઢી લીમડો એડ કરીશું 2થી 3 પાના અને એક ટામેટું એડ કરીશું. હવે આ બધાને આપણે શેકી લઈશું.
થોડું મીઠું એડ કરીશું અંદર. મીઠું એડ કરવાથી ફટાફટ સોફ્ટ થઈ જાય છે આપણે બધું. હવે 2 ચમચી ધાણા એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું અને સરસ શેકા દઈશું આપણે બધું. આપણે બધું સરસ શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને આપણે એને ઠંડુ થવા દઈશું. તો આપણે જે ડો બનાવ્યો હતો એ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેલવાળો હાથ કરીને નાના બાઇટ્સ વાળી લઈશું. આ રીતના ગોલ વારીને થોડાક પ્રેસ કરી લઈશું આ રીતે. આ રીતે બાઇટ્સ વાળીને પછી તેલ લગાડી પ્લેટમાં આ રીતની પ્લેટમાં આપણે મૂકી દઈશું. હવે આ રીતે બધા આપણે વારી લઈશું. તો આ રીતે આપણે બધા વારી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરી લેવાના છે. તો અહીંયા આગળ કઢાઈમાં પાણી મૂકી દીધું છે, પહેલેથી ગરમ થવા થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી 10થી 15 મિનિટ સ્ટીમ થવા દઈશું. આપણો નવો નાસ્તો સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ચટણી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે એને પીસી લઈશું. તો અહીંયા મિક્સરમાં એડ કરી દઈશું ચટણીને. હવે આ ચટણીને પીસ માટે આપણે થોડુંક પાણી એડ કરીશું. તો આ થીક રાખીશું ને એટલે થોડુંક જ એડ કરીશું. હવે આપણે પીસી લઈશું. હવે આપણે ચટણીમાં લીંબુના ફૂલ એડ કરીશું ચપટી, કારણ કે ભૂલી ગઈ હતી એટલે એડ પછી કર્યા મેં. હવે ફરી પીસી લઈશું આપણે. તો આપણે ચટણી ચેક કરી લઈશું. તો આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે, સરસ એવી થીક, આટલી થીક રાખવાની આપણે. હવે 10થી 15 મિનિટ થઈ ગયા છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણે સરસ સ્ટીમ થઈ ગયા છે બાઈટ. હવે બહાર કાઢી લઈશું સ્ટીમમાં અને હવે આપણે એને ઠંડા થવા દઈશું. હવે આપણે પ્લેટમાં કાઢી લીધા છે. હવે બિલકુલ ઠંડા થવા દઈશું, પછી આપણે એને વઘારી લઈશું. બાઈટ ઠંડા થઈ ગયા છે, હવે આપણે વઘારી લઈશું એને. હવે કઢાઈમાં આપણે એક પરી તેલ લઈ લઈશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી આપણે રઈ એડ કરીશું. હવે રઈને તતડવા દઈશું. તતડી ગઈ છે. હવે એમાં સમારેલો કઢી લીમડો એડ કરીશું. હવે જે બાઈટ બનાવ્યા હતા ને એ એડ કરી દઈશું આપણે અંદર બધા. હવે થોડી ચીલી ફ્લેક્સ એડ કરીશું લીલા મરચાંની જગ્યા પર. ચપટી હળદર એડ કરીશું અને ચપટી મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું બધું આપણે. હવે 1 ચમચી ધાણા એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું. તમારે આની અંદર લાલ મરચું એડ કરવું હોય તો પણ કરી શકાય. આપણે ચીલી ફ્લેક્સ કર્યા એટલે લાલ મરચું એડ નથી કર્યું. બાઈટ સરસ રેડી થઈ ગયા છે. રેડી થઈ ગયા છે, તો હવે આપણે સર્વ કરી લેવાના છે એને. એટલે ગેસ બંધ કરી દઈશું હવે.
તો અહીંયા પ્લેટમાં આપણે બાઈટ લઈ લઈશું. ટામેટાની ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો આપણા કાચા બટાકામાંથી નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે અને ચટપટી ચટણી પણ રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.